તો હર હર મહાદેવ, કેમ છો તમે બધા? મારા ખ્યાલથી મોજમાં જશો. હું DHIREN GOSAI તમારા બધાનું સ્વાગત કરું છું ફરીથી મારી ચેનલ DHIREN GOSAI પર. વ્લોગ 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 કેદુના ભાઈબંધો અને બધા બહારના તો નહીં, કેમ કે એટલા બધા તો સબસ્ક્રાઈબરો નથી આપણા, કે બહારના લોકો આપણને કહે કે ભાઈબંધોને જેટલા આપણને સબસ્ક્રાઈબ કરે, અમુક લોકો આપણને કહેતા હું ધીરિયા હું ધીરે તે વ્લોગ બનાવવાનું બંધ કરી દીધું, ચાલુ રાખતો. પણ એમાં શું હોય કે જોબ બોબ ચાલુ હોય અને રોજ ને રોજ એકને એક વસ્તુ જ કરતા, કાંઈ નવીન તો કરતા હોય નહીં. જોબમાં શું હોય, સવારે ઉઠવાનું, જોબ પર જવાનું ને કામ કરવાનું ને હવે પાછું સાંજે જઈને સૂઈ જવાનું, એવું જ હાલતું હોય. એટલે ખાસ કંઈ મને એમ હોય કે રૂટીનમાં કંઈ નવું તો હે નહીં, તો હું કેવું. પણ ઘણા દિવસો થઈ ગયા કે પહેલાં આપણે આઈટીઆઈ કરતા ત્યારના વ્લોગ બનાવતા અને નવું નવું થતું તો વ્લોગ બનાવતા, અને અત્યારે જાજા દિવસો પછી પાછું મેં એમ કીધું હાલો ના રૂટીન રોજનું શું છે, કેવી રીતે આપણો ચાલે છે, એનો એક વ્લોગ બનાવી નાખી. તો આજે પાછો આ રૂટીનનો વ્લોગ બનાવેલો છે કે આપણે ડેઈલી શું કરીએ છીએ એમ કે જોબમાં જઈએ છીએ, પણ એમાં જોબમાં જવાનું તો એવું હોય, હવે હું ઓફિસે જ રહું છું, ઘરે જાતો નથી. ખારચિયા રોજ અપડાઉન કરવું ને પાછું અહીંયા આવવું ને તકલીફ તો ન હોય, પણ અહીંયા રહીને તો થોડુંક આમ બીજું શીખવા મળે. આપણે જે ભણવાનું છે હજી થોડું ઘણું બાકી છે એ આપણે કરી શકીએ ટૂંકમાં, સમજ્યા? એટલે આપણે અહીંયા જ રહી ઓફિસે. તો હવાઈનો થોડોક હું હું કર્યું એ જોઈ લ્યો પહેલાં, પછી પાછા વાતચીત કરીએ આપણે, બરોબર? તો જોવો.
That's right. सीनी सीनी तपती रातों में जलता हूँ मैं बरसातों में, डूबा डूबा हर पल यादों में, दिल क्या करे अपने में ही खोए रहता हूँ, कहना है कुछ कुछ कहता हूँ, पेन जब सा सहता हूँ, दिल क्या करे। आंखों आंखों में, बातों बातों में ले गया कोई, दे गया कोई सलाम इश्क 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 सलाम इश्क। या दिन भर कुछ मिस करता हूँ, जाने कैसे ख्वाहिश करता हूँ, भीड़ में तन्हा रहता हूँ, दिल क्या करे। ओ भूल गया दिन साल महीना, जनवरी में भी आए पसीना, आता है आराम कहीं ना, दिल क्या करे। वो आंखों आंखों में, बातों में ले गया कोई, हो ले गया कोई। सलाम इश्क इश्क इश्क, सलाम इश्क। हो मैं जो बैठूं तो बैठा रहूं देर तक, हो चल पड़ूं तो मैं चलता रहूं दूर तक। वो छाई बेकरारी उड़ गए तोते, हंस देता हूँ रोते रोते, मेमोरी में कोई जागत सोते, दिल क्या करे। आंखों आंखों में बातों बातों में हो ले गया कोई, दे गया कोई। सलाम इश्क इश्क इश्क, सलाम।
તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે જવાના છીએ મહાદેવના મંદિરે. કેમ કે ફરીથી આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, તો કીધું પહેલાં મહાદેવના દર્શન કરી લઈએ. જો કે આપણે રોજ સવારે જાય છીએ 6 વાગે મહાદેવના દર્શન કરવા માટે, પણ આજે કેટલા 6 વાગ્યા છે, કદાચ ત્યાં પહોંચશું ત્યાં 5-10 મિનિટ લેટ થઈ ગયા છું અથવા કે આરતી પતી ગઈ છે, તો દર્શન કરીને વી આવશું. પણ મહાદેવને જળ ચડાવતા આવી અને દર્શન કરતા આવી. તો ચાલો મળીએ રસ્તામાં.
રોજનું રૂટીન તમે જોયો કે ઉઠવાનું અને આવી રીતે ઓફિસની સાફ સફાઈ કરવાની. જો કે આજ તો મેં એકલાય કરી, બાકી હનીશભાઈ ને ધર્મેશભાઈ બે આવે, પણ આજ મેં કીધું હું એકલો કરી નાખું એમ. એટલે આવી રીતે ઓફિસની સાફ સફાઈ કરીને પછી મહાદેવના દર્શન કરવા 6 વાગે જાઉં. 6 વાગે આરતી ચાલુ હોય, પણ આજ થોડુંક લેટ થઈ ગયું, કેમ કે આપણે વ્લોગ બનાવતા હતા ને, કે આજ કીધું વ્લોગે બનાવી નાખીએ એમ, કે તમને બધાને બતાવું કે શું કરું છું હું એમ. તો ચાલો મળીએ મહાદેવના મંદિરે. જેમ કે તમે બધાએ જોયું કે સવારે 4:30 વાગે ઉઠવાનું, હાથ પગ મોઢું ધોઈને ઓફિસની સાફ સફાઈ કરી નાખવાની અને પછી આપણે ફ્રેશ થઈને તૈયાર થઈને મહાદેવની દર્શન કરવા આરતીમાં જવાનું. પણ આજ થોડુંક લેટ થઈ ગયું, કેમ કે આરતી ચાલુ થાય કંઈક સમથિંગ 6માં 10ની વાર હોય ને અથવા 15ની વાર હોય ત્યારે ચાલુ થાય, અને હું ત્યારે પહોંચી ગયો, પણ આજ થોડાક વ્લોગ બનાવવાના હતા ને એટલા માટે થોડુંક લેટ થઈ ગયું, એટલે દર્શન કરીને વહી આવ્યા. એટલે 6માં 15ની વાર હોય ત્યારે આરતી ચાલુ થાય ત્યારે હું ત્યાં જાઉં અને 6:30 વાગે હું પાછું ઓફિસે આવું. આરતી પતાવીને એક્સરસાઇઝ ત્યાં કરું, એમ તો બાજુમાં ગાર્ડન છે એટલે ત્યાં એવું કરતો હોઉં. અને પછી 6:30 વાગે એમ પાછું આવું અને 6:45 સુરજદાદાને જળ ચડાવી. અને હમણાં હું મેડિટેશન ચાલુ કર્યું છે કે મેડિટેશન કરવાનું, ભગવાનના નામ તો લેતા હોય, ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય તો હું બેઠા બેઠા કરતો હોઉં, પણ આ હવે ખાલી એકત્રિત ધ્યાન, હું કે વચમાં ધ્યાન કરવાનું એમ મેડિટેશન કરવાનું ટૂંકમાં, સમજ્યા તમે? એટલે એવું ચાલુ કર્યું હમણાં 10 મિનિટ એ કરું. અને પછી અજયભાઈ આવે પ્રોડક્શન ડિપાર્ટમેન્ટમાં 8 વાગે, અને પછી હરનીશભાઈ આવે, ધર્મેશભાઈ આવે 9 વાગે, એટલે ઓફિસનું કામકાજ ચાલુ થઈ જાય. એવી રીતે રૂટીન ચાલુ થઈ જાય છે. તો એ બધું તમારે જોવાના છો, બાકી જ છે બધું. હવે એ જુઓ તમે બધા અત્યાર સુધીનું જે હતું, હું એકલો જે કરતો તે બધું તમને કહી દીધું. હવે આગળ શું થવાનું એનું કાંઈ નક્કી ન હોય, એટલે શું શું થશે તે તમે જોતા રહ્યો અને કાંઈ જાણવા મળે તો જોઈ લેજો કે ના મજા આવી એમ વ્લોગમાં. તો લાઈક, કમેન્ટ ને Subscribe કરી નાખજો હો તમે. મારે યાર કેવું પડે તમને, 400-500 વ્યૂ આવતા હોય, વ્યૂઝ ભલે 400-500 હોય, પણ 300 તો લાઈક કરો અને Subscribe કરી નાખો, બરોબર? હાલો તો મળી જે થાય એ જોઈએ આપણે, બીજું શું હોય. તો હાલો મળીએ.
અત્યાર સુધી તમે સવારનું બધું રૂટીન જોયું હશે અને એવું બધું જોયું હશે, કેમ કે અત્યારે હું ખાઈને પડી ગઈ છે, 10 વાગી ગયા. હું ક્યારનો એડિટિંગ કરું છું અને એડિટિંગ થાય છે મોટું અને વિડીયો લાંબો થઈ જાય એવો છે. એટલે કીધું હવે છે ને PART 1 PART 2 કરીને આપણે વિડીયો મૂકશું. એટલે આ તમે અત્યારે જોયો PART 1 અને એ પાછો સવારનો રૂટીન. હજી આખો દિવસ બાકી જ છે, જે કાંઈ થશે તે જોવાનું જ છે, પણ એ આપણે જોશું PART 2માં. કેમ કે હું ક્યારનો 10 વાગી ગયા એડિટિંગ કરું છું, હજી પૂરું નથી થયું. હું 10 વાગે તો 10:30 તો સૂઈ જાઉં. એટલે હવે હું નહાતો આવું અને સૂઈ જાય એમ, બીજું કાંઈ નહીં. એટલે હું ટાઈમ થઈ ગયો સુવાનો. અને જો કે એડિટિંગ કરું તો વિડીયો બહુ લાંબો થઈ જાય, તમને જોઈને કંટાળો આવે. એના કરતાં PART 1 ને PART 2 એવી રીતે આપણે જોઈએ. મજા આવતી હોય તો લાઈક કરો, કમેન્ટ કરો કે કંઈ સુધારવાની જરૂર છે કે નહીં એમ, બરોબર? તો કંઈ હોય તો કહેજો. મળીએ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.